હેલો મિત્રો, અમે જાય છે સ્ટ્રોબેરી ફાર્મ. તો બધા અમે ફેમિલી રેડી થઈ નીકળી ગયા છે અને એક ફેમિલી અમારી ત્યાં છે, આલ્પર્ટન ટ્રેન સ્ટેશન પહોંચી ગઈ છે. તો ચલો, અમારી વેઇટ કરે છે. અને ત્રિશુને પુશચેરમાં લઈ લીધું છે, કારણ કે ત્રિશુ હુઈ બુઈ જાય ને તો એને ઉપાડીને થાકી જાઉં, એટલે પુશચેરમાં હુઈ જાય તો હુઈ હુરાવી દેવું ને. ચલો, અમે ત્યાં જઈને તમને બતાવીએ. અને અમારી ટ્રેન આવી ગઈ છે. તો ચાલો, હવે અમે ટ્રેનમાં ચડી જાય. તો ચલો, અડધા આ ડબ્બામાં બેઠી ગયા છે અને અડધા આ બાજુ બેઠી ગયા છે. તો ચાલો, હવે અમે ઓક્સબ્રિજ લાસ્ટ સ્ટેશનમાં ઉતરીને પછી અહીંયાથી જોઉં કે બસ મળે કે પછી ગાડી કરીએ. ત્યારે જોઈએ હવે. રહીશું તો એફર કાંઈ કા. તો મિત્રો, અમે ઓક્સબ્રિજ પૂગી આવ્યા છે અને હવે અમે જાય છે બારોબાર. ત્યાંથી ફાઈવ મિનિટ વોક કરીને બસ છે. તો જોઈએ બસમાં કેટલો ટાઈમ લાગે છે, કારણ કે અમારો અગિયાર ફોર્ટી ફાઇવની ટિકિટનો ટાઈમ છે અંદર કરવાનો. તો એમાં વહેલા પહોંચીએ કે પછી ગાડી કરવી પડે. તો ઓકે, ચાલો. આ છે ઓક્સબ્રિજ ટ્રેન સ્ટેશન. અમે પપ્પા દીકરો અમે જાય છે, ત્રિશુલ અમે બીજા બધી પસવારે આવે છે. તો અમે બધી બસમાં બેઠી ગયા છે. આ પર્પલ કલરની આવી બસ હોય. ઓક્સબ્રિજ ટ્રેન સ્ટેશનમાંથી નીકળીને બરોબર નંબર થ્રી બસ લેવાની. તો બસમાં એક એક જણાની ટિકિટ ત્રણ ત્રણ પાઉન્ડ છે એડલ્ટની. તો આ બધા અમે બેઠી ગયા છે ફેમિલી. તો હેલો મિત્રો, અમીને બસ ઉતારીને વટી ગઈ છે અને અમે જાય છે હાલતા હાલતા. અહીંથી સત્તર મિનિટ વોક છે, તો અમે પહોંચી જાય, કેમ કે અત્યારે અગિયાર ને પંદરથી છે, તો સત્તર મિનિટમાં અમારે પહોંચવાનું છે ત્યાં. એટલે અમારો ટાઈમ અગિયાર પિસ્તાલીસનો, તો અહીંથી વોકિંગ ડિસ્ટન્સ સત્તર મિનિટ બતાવે. તો ચલો, અમે જઈ આવીએ અહીંયા. આ બધા રસ્તા જો, આ ગામડા જેવા અહીંયા તો બધા માણસો આવે છે. તો આ જો આ જંગલ જેવું છે એરિયો. આ રસ્તો નાનો નાનો રસ્તો, એમાંથી અમે વોકિંગ કરીને જઈએ છે. તો અમે સ્ટ્રોબેરી ફાર્મમાં આવી ગયા છે અને આ છે સ્ટ્રોબેરી ફાર્મ. તો ચલો, હવે અંદર જાય છે. આ બધી માણસો જો અહીં ગાડીઓ પાર્કિંગ કરીને અંદર જાય છે અને અડધા બધી આવે છે. તો જો આટલા માણસો છે અહીં લાઈનમાં ઉભેલા. અમે પહેલાં પૂગી આવ્યા છે ને અડધા માણસો જે આવે છે હાલતા હાલતા. તો અમે સ્ટ્રોબેરી ફાર્મમાં અંદર આવી ગયા છે બધા. હવે બકેટ લાવતા ત્યાં બકેટ, તો આ બકેટ લઈ લીધી છે મેં. બકેટ ભરીને ફૂલ, પછી ખાવા બેઠવાના છે. તો ચલો, સ્ટ્રોબેરી આ બધું પૂરી થઈ ગઈ છે, આખું ફાર્મ સ્ટ્રોબેરીનું ફિનિશ. હવે જાય પેલી બાજુ, પછી જોઈએ. એમ આ બધામાં કંઈ સ્ટ્રોબેરી દેખાતી નહીં, બધા માણસો આવીને ખાઈ ગયા છે.
તો જો સ્ટ્રોબેરી આમાં બધી પૂરી થઈ ગઈ છે, કાચી કાચી રહી છે. બધા માણસો સ્ટ્રોબેરી આવીને ખાઈ ગયા છે. હવે અમારા નસીબમાં સ્ટ્રોબેરી મળે તો ખાવું. બકેટમાંથી લઈ આવો.
જોવા જોવા મળશે લે. મેં તો ત્રણ ચાર તો ખાધી અનિલભાઈ.
હે, તો આપણે ટેસ્ટ કરવા પર સ્ટ્રોબેરી મળી ગઈ તો સારું છે. તો જો સ્ટ્રોબેરી તો છે પણ કાચી છે.
પેલી બાજુ મેં એકદમ ભીડ છે અનિલભાઈ.
કઈ બાજુ? બારોબાર.
અને બાર મેં બે ચાર ખાધી યાર.
તો જો અહીંયા સ્ટ્રોબેરી આ સાઈડ ઉપર છે. આ જો અમે ડાયર પાકું છે સ્ટ્રોબેરી. પેલો તો મોટો ઓલો બાસ્કેટ લઈને તોડવા જ માંડ્યો, સ્ટ્રોબેરી મળી છે. જો આ જો સ્ટ્રોબેરીની તો બોખામ ભરી પણ લીધું છે. હમ ખાટી મીઠી છે. જો સ્ટ્રોબેરી. હા જો સ્ટ્રોબેરી સ્ટ્રોબેરી, ચલો સ્ટ્રોબેરી ખાવા. જો ડાયર પાક સ્ટ્રોબેરી છે એટલે અડધી અડધી પાકી છે ને અડધી પાકી નથી. તો શું કે ઘેરે લઈ જાય ને તો બે દિવસ રહે એટલે વાંધો આવે નહીં. તો ચલો અમે પેલી બાજુ જાય છે. માહી કેમ કહીશ કે આ બાજુ બહુ છે, તો અમે આ ડેલી ઠેકતા ઠેકતા વટી જાય.
ઓહો અનિલ, આમાં તો મોટી મોટી છે.
ઓહો, આમાં તો ગોલા છે. તો અમે આ સ્ટ્રોબેરી છે ને ડાયર પાક છે એ પણ તોડી લઈએ, મીઠી છે એટલે. વાવ, જો
ઓ, આ બાજુ નહીં.
તો જો મિત્રો, મેં આ ચેરી સ્ટ્રોબેરીનો બકેટ ભરી દીધો. આ બધી જો આખા આખા બકેટ ભરી લીધી છે. આ બધીમાં છે ને હવે ડાયર પાક છે, કાશી પાકી કાશી પાકી, પણ કાશી પાકી છે ને મીઠી છે એટલે મેં કાશી પાકી તોડીને ખાઈ તો મીઠી લાગી છે એટલે તોડી લીધી છે.
એક ખાને ઘડી છે.
તો હું છે કે ઘરે બે દિવસ રાખી હોય તો રહે, બાકી હાવ પાકી હોય ને તો એ ઓલી થઈ જાય છે, પાકીને પછી ફૂંદા થઈ જાય છે, ફૂંદા થઈ જાય. આ બધામાં એ જ છે. તો સ્ટ્રોબેરી ફાર્મમાં અમે આવ્યા છે તો લેટ થઈ ગયું. લેટ મીન્સ કે અમે લેટ અહીંયા આવ્યા છે એટલે સ્ટ્રોબેરી ફિનિશ થઈ ગઈ. હજી એક પીક પહેલાં આવી ગયા હોત ને તો સ્ટ્રોબેરી અમને મળત. તો હવે અમે અહીંયાથી જાવશું ચેરી તોડવા. એ કે માહી તો ફૂલ કરી લીધી બસ. જો
Thank you.
જો માહી બે બાસ્કેટ ફૂલ કરી લીધી.
ઘરે જઈને સ્ટ્રોબેરી નું શાક જ બનાવવાનું.
આજે માહી છે ને સ્ટ્રોબેરીનું શાક બનાવવાના છે. તો ચલો મિત્રો, મેં સ્ટ્રોબેરી તોડી લીધી છે ને હવે જાય છે ચેરી તોડવા માટે કરીને. તો મારા ફેમિલી મને મૂકીને વટી ગયા છે, તો હું ત્યાં જાઉં છું. તો જો કેટલો મોટા ફાર્મ છે અહીંયા. તો પડે મારા ફેમિલી બધા ઊભા ઊભેલા છે. આ બધા સ્વીટ કોર્નના છે ફાર્મ, અને આ છે સૂર્યમુખીના, અને આ છે હજી હમણાં વાયેલી છે એટલે ચેરી નાની નાની છે. અને આ જે તાલપત્રી જેવું દેખાય છે એમાં ચેરી છે, તો એમાં ચેરી તોડવા માટે કરીને જઈએ છે અમે. તો જો બધા માણસો ચેરી તોડે છે. આ બધામાં જો ચેરીયું જ છે. હવે અમે જાય ગોટીએ પછી ખબર પડે. હવે ચેરીયું દેખાતી તો નહીં, પણ હવે ગોટવી પડી. આમાં પાછ ચેરીઓના પ્લાન્ટ છે આ એમ. એ હે રીશુ, કામ તોડ્યું? એ રીશુ, આ કામ તોડ્યું છે? ચેલી
ચેરી પકડ.
જોરી ચેરી આમાં
શું રહ્યું? મટકા મારવાનું કામ નથી આમાં.
આમાં બધેમાં અંદર જાય ને આમ બધું જોવું પડે તો દેખાય, બહારથી દેખાતી નથી. એટલે મીઠી છે. જીવડો ખાઈ ગીધું.
હમણાં શિવરા પડે ને.
આમાં જીવડા થઈ ગયા હોય તો ખબર પડે ને, આમાં જીવડા ખવાઈ જાય. લાસ્ટ ટાઈમ અમે આવ્યા હતા ને, જીવડાને બધું ખાઈ ગયા હતા અમે તો. તો જો રે ચેરી, તો આપણે ચેરી પર ચડી ગયા છે. ચેરી પરવા માટે કરીને નીચેથી હાથમાં આવતી નથી અને ઉપર ઉપર મોટી છે. તો જો આ બધીમાં છે ને ચેરી મોટી મોટી છે, તો હું તોડી લેમ. બધા ફેમિલી નીચે છે.
બાબા સ્ટોરી લે, સ્ટોરી ચેરી
હા, મેં બસ બાસ્કેટ ભરી લીધી, ભરી લીધી ને હજી તો હજી આ જો માં જો હમ
બાસ્કેટ બોલે હતી. જો તમારા બાપા તો આમ જો જીવડો ખાઈ જતા નહીં.
જીવડા હોય નહીં
અનિલ આમાં ઉપર છે સટને સૌ
હું જીવડા હોય નહીં.
તો મીઠા મીઠા લાગે.
લાસ્ટ ટાઈમ અમે જીરું બનાવીને મંડી જ પહેર્યા હતા, જીવડા જ ખાઈ ગયા તમે.
દેખો તો જીવડા તો નથી ને હમણાં.
હાલો કેવી
દેખો ને ક્યાં ને ક્યાં સડી ગયા છે
એ કઈ જોવાય નહીં.
એ તો મીઠા લાગે, મીઠા લાગે.
આમાં. હે એમાં
बात तो सही है।
કાંટા થોડી હોય મનીષ બાપ.
કાતા હોય નહીં માં, નીચે આવે.
હમ જો અમારા અનિલ ઉપર ચડી ગયા છે ને મનીષ બાપ નીચે છે. હવે અમારે બટકા મારવાનું તો કામ જ નથી આમાં.
બટકું રહેવાય નહીં.
જો હવે કહ્યું છે ને તો આમાં ચડી ગયા છે. આમાં હાથમાં આવે ને એટલે ઉપર સરસ, ઉપર સરને પારસ દેખું. બાપા નીચેથી અહીંયા છે. બા સાહેબ ભરાઈ ગઈ તો ઉતર્યો ને
હજી ક્યાં ભરાણી?
હજી ભરાણી ને
હજી તો અડધી પણ ભરાણી નથી.
એકમાંથી જ મીન લેવાના છે.
હા, હવે એકમાં મળી મળી ગઈ તો એમાં પછી ખોટા બીજા ઝાડમાં સરવું.
If you want some, ask me, yeah?
તો અમે ચેરીની બકેટું ભરી લીધી છે. જો ક્યાં છે? આની બકેટ ભરી લીધી છે. એક અહીંયા છે ના, મારી બકેટ અહીંયા છે ને બધી બાઈઓ અને છોકરા થાકી ગયા છે તો પરે સાઈડમાં જઈને બેઠા છે. જો રીશો આવે તો અમે પણ સાઈડમાં ક્યાંક બેઠી હીરે ને થોડીક શેરી ને સ્ટ્રોબેરી ખાઈ લઈએ ને પછી જાય ઘેરે. તે શું કામ ખાઈશ તું? કોશન ખાઈ રહી છે, ભૂકો થઈ ગયો છે. તો જો આ બધા ખેતરો છે આખા ભરેલા, એ સ્વીટ કોર્નના છે. હજી સ્વીટ કોર્ન નથી આવેલા. જો એ I think July August ઓગસ્ટમાં લગભગ આવે. તો અમે આ બધી બકેટું બધી લઈ લીધી છે ભરીને. તો અમે જઈશ હવે ટીલ કરાવવા. જેટલી અમારી ટિકિટમાં આવે એટલે અમને આવીએ, એના ઉપરના બીજા પૈસા અમારે ભરવા પડશે. તો મેં બે બકેટ ભરી લીધી છે અને બીજા બધી એની રીતના ભરેલી છે. તો ચાલો કેટલાની થાય પછી જોઈએ. બીજા ફાર્મમાં જોઈએ કંઈ છે કે નહીં. તો મિત્રો આટલી સ્ટ્રોબેરી અને આટલી એક બકેટ સ્ટ્રોબેરીની ને એક બકેટ ચેરીની ચૌદ પાઉન્ડ ભરવા પડ્યા મારે. ત્રીસ પાઉન્ડ છ જણાના હતા. તો હવે અમારે બસનો ટાઈમ ટાઈમ બાર મિનિટનો બસ આવે છે, ખબર નહીં પહોંચીએ તો સારું છે, બાકી બસ વટી જાય. પેલા બધી ફેમિલી અડધા પરા પહોંચી ગયા છે મને મૂકીને, કારણ કે હું ટીલ કરાવતો હતો. અને બીજા હજી ત્રણ જણા પાછળ છે, તો એ લોકો ભાગતા ભાગતા આવ્યા. મેં કીધું હું ભાગી જાઉં, તમે આવજો પછી. તો પેલા બધી પડે છે, એના કીધું કે તમે આગળ જલ્દી હાલો. તો ચાલો ફટાફટ બસ પકડી લે ને પછી ભાગીએ. તો જો બસ પકડવા માટે કાંઈ દોડતા દોડતા આવ્યા, બે ને ઓગણીસે મૂકી આવ્યા ના આ લોકોને બધીને તગડે આવ્યા.
સ્ટ્રોબેરી વેચે છે.
જો strawberry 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 cherry cherry, પાંચ પાઉન્ડ કિલો, પાંચ પાઉન્ડ કિલો, જેને ખાવો એ આવો.
ખાવી હોય અહીંયા મળવા આવો અમને.
જો અમે ખાઈ ખાઈને થાકી ગયા ને એટલી સો સ્ટ્રોબેરી ને ચેરી લીધી છે. તો જો પર બકેટું લઈ લઈને આવે દેખું.
એનો વિડીયો કરા. કાન બકેટ થઈશ.
તો દ્રિશુ પુષ્યરમાં હોઈ ગયો છે ને અમે આવી ગયા છે. હવે જાય ટ્રેનમાં ચડવા માટે કરીને. જો બધા ઉતરી ગયા છે બસમાંથી.
તો ચલો, અમે આલપટન પહોંચી આવ્યા છે હવે. અમે જાય છે હવે ઘરે. બધા તો ઉતરી ગયા છે હવે. તો ચાલો મિત્રો, ફાઇનલ અમે ઘરે પહોંચી આવ્યા છે ને અમે હવે થાકી ગયા છે, તો હવે ફ્રેશ થઈ જાય. છોકરાઓને બધાને ખવડાવી પીવડાવી લે, કેમ કે ત્યાં કોઈને ખાવા દીધો નહીં, અંદર લઈ જવા દીધો નહીં. તો ચલો ખાઈ લઈએ પેટ ભરીને. ચાલો આવો આવો, ઘરમાં આવો. તો જો મિત્રો, હવે આનાવને સ્ટ્રોબેરી પાર્કમાં ક્યાંય ખાવાનું મળ્યું નહીં. પછી પાછા ફરી ફરીને ઘેરે છે આવ્યા અને ઘેરે જ ખાવા માંડ્યા, કારણ કે ત્યાં ક્યાંય એવી જગ્યા હતી નહીં. અને જગ્યા તો હતી તો અમીને લંચના લઈ જવા દીધું નહીં કે જે પિકનિકે જે વસ્તુ લાવ્યા હોય એ તમારે અહીંયા મૂકીને જવું પડે. તો ત્યાં અમે છે ને તે એનાની ઓફિસમાં બધા બેગો મૂકીને પછી ગયા હતા. તો રિટર્નમાં આવકમાં પાછી બસનો ટાઈમ થઈ ગયો, તો ફટાફટ અમે ભાગતા ભાગતા આવ્યા બસ સ્ટેશને અને બસમાં સરીને છેલ્લું ખાવાનું પાછું લઈને ગયા હતા, અહીંયા જ લઈને આવ્યા. ત્યાં બધા ખાય છે.
એટલે બસમાં સરસ તો પછી મારે કલાકની વેટ કરવી પડે.
હા, તો પછી કલાકે કલાકે બસ આવે, તો પછી અમે એમ વિચાર્યું કે વહેલા પૂગી જાય ને તો વાંધો આવે નહીં. તો ચાલો હવે એ લોકો ખાઈ લે ને હું આ સ્ટ્રોબેરી ઉગાવી લઉં.